દુખિયાનો બેલો મારો મામો સરકાર છે, એણે મને માયા લગાડી.
દુખિયાનો બેલી મારો મામાની બોલ છે, એને મને માયા લગાડી રે.
દુખિયાનો બેલી મારો મામો સરકાર છે, એણે મને માયા લગાડી રે હો. રાહ જોઈને બેઠા.
હાચું, હાચું,
હાચું. હારી રાહ જોઈને બેઠા મારા મામા છે વટવાળા, મારો વાળ નહીં વાંકો.
હા, મારી કમઢીયાની સરકાર, હા, એની સરકાર, હા.
અને હા, આ વાત કરી દો ભાઈ, આવી વાત હું કોઈ દી કરતો નથી ભાઈ, ધીમું ધીમું ચાલુ રાખજો. આ અત્યારે ભાણાએ ગીત ગાયું ને એટલે યાદ આવી ગયું ભાઈ. હા, જોકે ભુવાજી પણ અમારી ભેગા સેવામાં આવેલા છે ભાઈ. અમારું મોજ ગ્રુપ હરદાર અને મારી જયેશ ચાવડા ટીમ 15 દિવસથી એક ધારી આ ગાયુમાં જે લંપી નામનો રોગ આવ્યો છે એની અમે દિન રાત સેવા કરી છે ભાઈ. અને ગયા ગુરુવારે આ કમઢીયાની સરકારે ખમાન મજા કીધી હતી કે જઈલા વાળ વાંકો ન થવા દો. અને ભલા માણા હજી રવિવારની વાત છે, એના સાક્ષી જો અહીં 15 જણા બેઠા છે અને એના સાક્ષી ભુવાજી પણ છે અને અમારી બધાય પાસે વિડીયો પણ છે સાહેબ. એક ગાય એસિડના કૂવામાં પડી ગઈ હતી, એસિડના કેમિકલના. આ પગમાં હજી એના જ ડાઘા છે ભાઈ, પગમાં અને હાથમાં બધે. આ એસિડ અમે આખા એસિડેથી નાહી લીધું તો આખી ગાય એસિડના કૂવામાં હતી ભાઈ. આ ઊંચા હાથ કરો જેટલા સાક્ષી હતા એટલા. ખોટું બોલે ને કમઢીયાની સરકારના હમ છે ભાઈ. હા, કેમિકલ વાળા પાણીમાં ગા પડી ગઈ હતી ભાઈ. ગાને ખાલી માથે આમ હાથ ફેરવે ને હાથ, ભુવાજી, રૂવાડી બધી હાથમાં ચોંટી ગઈ હતી. અને ખાલી 2 મિનિટ જે જેને બળતરા થઈ હતી ને ભાઈ, એ જીવતે જીવ મોત ભારી ગયા હતા. હું ખુદ હતો, મારા હાથમાં હજી ડાઘા નથી ગયા, એની સાક્ષી છે, કોઈને જોવું હોય તો દેખાડું અંદર. એટલે સાહેબ, ગુરુવારે અહીંથી ખમાન મજા. હું કોઈ દી અહીં પૂછવા નથી બેઠો, અહીં કેટલે બેઠા છે, કોઈ દી માગતોય નથી. અને આ સરકાર સાહેબ, તમે વાહે પૂછવા વાળા ઊભા ને એની ભરોસો હોય ને તો ત્રણ ગુરુવાર જ ભરવા પડે, બીજું અહીં બેહવું ન પડે.
અહીંયા બેહવું ન પડે, પૂછવા બેહવું ન પડે, હું કોઈ દી નથી બેઠો ભાઈ. આ ગાંડી સરકાર છે, વાંહે બેઠા ને ત્યાંથી ઊભા કરે, અહીંયા આવ અને ખમાન મજા કહી દે. એ સરકાર છે. મને તેથી અહીંથી ઊભો કરીને ત્યાં બોલાવીને ખમાન મજા કીધી હતી. અને એસિડથી અમે બધાએ નાહી લીધું, આખી ગાય એસિડમાં હતી. અને 2 મિનિટ ભાઈ બળતરા થઈ એટલે 20 જણાને લઈને હું નીકળ્યો ભાઈ. કોઈને કાંઈ થઈ જાય તો મારે હું આંખે થઈ જાઉં ભાઈ, મોઢું દેખાડા જેવો ન રહો. એટલે મને તરત યાદ આવ્યું કે મામા તારી ખમાન મજામાં ખોટ પડી હોય હો, બાકી અમારા હાથ ઈ ન હોય, અમને કોઈને રૂવાડું અમારું હલવું ન જોઈએ. અને ખાલી 2 જ મિનિટ, ખાલી 2 જ મિનિટ ઓનલાઈન સરકાર છે ભલામણા, ત્યાં ઊભા ઊભા આ બધાય ગાયુંને કાઢતા હતા. હું રોતો હતો સાહેબ, એક કોરના ખૂણે ઊભો ઊભો રોતો હતો કે મારી સરકાર આજ ક્યાંક ગામત્રે વહી ગઈ, બાકી આ થયું ન હોય. અને એટલી વારમાં બાપ મારી સરકાર આવી ભાઈ. આ ખોટું નથી કહેતો, મામો બેઠો ને એના હમ ખાઈને કહું છું. મારે ધવલ ભુવાજીના કે કમઢિયાના કે ગેડિયામાંથી કોઈના 5-25 નથી આવતા ભાઈ. અને એને મને વખાણ કરવાનું કીધું નથી કયો એના હમ. આ હકીકતની વાત છે ભાઈ. ખાલી 2 જ મિનિટ મેં મામાને યાદ કરીને પછી જેટલા હતા એટલે બધાને કીધું કે ખાલી ટાઢા પાણીએ ખાલી હાથ પગ ધોઈ લ્યો અને રૂવાળું ખાંડું થવા દે તો કમઢિયામાં ભૂતડા પૂજા હોય ભલા. અને 2 મિનિટ, અને અહીંયા જો 15 જણા બધા ઊંચા હાથ કરો, હતાઈ હંધાઈ, હતાઈ હંધાઈ ઊંચા હાથ કરો. આ બધાને એકઈને રૂવાળું નથી આવેલું ની ગાય હજી લોઠડા ઇન્ડસ્ટ્રીમાં આટો મારે છે. કોઈને શક હોય તો મારી પાસે આવજો, હું દેખાડીશ ગાયને આ 15 જણા બીજા. આ ઈ સરકાર છે એલા. હે.